hindu સંપ્રદાયની અંદર પેલું બધું કરો તો અમુક જગ્યાએ જાઓ નહીં તમે, આ કતલખાને જાઓ નહીં તમે, ન્યા જઈને શીખવાડો નહીં.
તોય દારૂના અડ્ડે જઈને બંધ કરાવો, દારૂ ન પીવે કોઈ. બીડી બંધ કરાવો, ચાર ભાઈ વાળાને બંધ કરાવી દો.
ના ના, પણ ન્યા બંધ કરાવો ને,
નહીં નહીં, આ ગામમાં નહીં આવવાનું, તલગાજરડામાં
કોઈ ન પીવે.
કતલખાને જઈને બંધ કરાવો તમે.
આવવાનું જ નહીં.
ખાના ધાપે શરૂ કરો.
અમે તમારી હારે છીએ કતલખાના.
ખારો કાં ઓછો છે આપણે?
અમને તમારી હારે કોઈ દોલો નથી, તમે કતલખાના બંધ કરાવો, અમે તમારી હારે આવીએ. નહીં એવું તમે એ વર્ગને ટચ કરો.
નહીં તો હવે કેદી આવશો? ખાલી એટલું કયો, કેદી
હવે કઈ દે
ભાઈ, તમે જે નો
આવશો?
આવશો એ કહો.
તો એ તારીખ અમને આપી દો.
જોયું ને અમારે.
હવે કઈ વાંધો નહીં, અમે તમે છૂટા, તમે આવજો હવે, બરોબર?
હવે તમે તમારી રીતે આવો અમે અમારી રીતે કરીએ.
હવે બરોબર, તમે આ તમે હું બોલીને જાવ છો એ તમે યાદ રાખજો.
બધા રેકોર્ડિંગ છે.
તમે એમ કહો કે અમે આવશું, એ શબ્દ ન વપરાય.
પછી જય ગિરનારી.
નહીં, તમે કહો અમે આવશું. હવે તમે
તમે મંદિરમાં બોલાવો.
એ શબ્દ નહીં વાપરવાનો, આવશું એ નહીં.
હવે તમે આવો તમ તારે. હવે તમે આવીને બતાવો, લ્યો. હવે તમે આવીને
અમને
તમે તમારા
બતાવો, બરોબર?
જાહેરાત કરી દેવી.
ભક્તોને તમારા swaminarayan મંદિરમાં બોલાવો.
હે નહીં નહીં, તમે એમ
ધમકીની
તમે ધમકી આપી,
કહો, તમે
વાત નથી.
ભાઈ,
ધમકીની શરૂઆત તમે કરી, અમે આવશું એમ.
અમે આવશું એમ તમે કીધું.
તમે મંદિરમાં
નહીં.
ને આવવાનું જ નહીં.
બોલાવો, તમારા ભક્તો હોય ને જે હરિભક્તો, તમે ત્યાં બોલાવો મંદિરમાં.
તમારા મંદિરમાં જાઓ, તમારા મંદિરમાં મીટિંગ કરો.
અહીંયા talgajardaમાં એન્ટ્રી હવે નહીં,
ના ના, જ્યાં બોલાવી લો ને જેને આવો એને
હા, તો પણ ના બોલાવો ને.
તમારા મંદિરમાં બોલાવો.
અહીંયા હું લેવા તમે બોલાવો?
અહીંયા વ્યસન મુક્તિ નું કરતા ના બોલાવો.
અહીંયા અમે સનાતનને માનવા વાળા છીએ, બરોબર? અમને રહેવા દો, અમારું કામ સનાતન ધર્મને આજે.
અહીંયા પ્યોર સનાતની જ છે બધા.
હા, અમારો બ્રહ્મા વિષ્ણુ કઈ મૂત્રમાં કોઈના તણાતાય નથી.
હા,
હા, અમારા ભગવાન કોઈ જગ્યાએ તણાતા નથી, અમારે છે એ હાલવા દો, બરોબર?
એ અમારે છે ઈ નહીં છે. એટલે તમે તમ તારે જ્યાં તાણવા હોય ના માલણમાં તણાવો, તમારું જ્યાં હોય ના ગોતા.
અમારે માતાજીને આમ સાંટીને શું કહેવાય કે હવે swaminarayan સંપ્રદાય અમારે એ બનાવવા નથી, અમારે જે હાલે છે એ હકારવા દો, બરોબર?
ઈ તમે તમારી
એટલે ભાઈ હું તમને
હરિભક્તો હું તમને શું કહું, તમારા
હરિભક્તો તમને બધે બરકે ના જાઓ.
અમારે કાંઈ કામ નહીં.
જે હરિભક્તો હોય એ તમારા બધું કાકા તમારા
દારૂના અડ્ડે કેમ ન બરકતા? ના વ્યસન બેન કરો. ત્યાં દારૂના અડ્ડે જઈને કેમ ન કહેતા વ્યસન બેન કરાવો?
હા, એ બંધ કરાવો ને તમે, એ બંધ કરાવો, એ બંધ
ના બેન કરાવો
આમ જોવો
કરાવો ને.
ત્યારે અમે હારે આવીએ.
નહીં નહીં, એટલે અહીંયા એક જ મિનિટ, એનો મતલબ એવો તમે અમારા ગામને આવો દારૂડિયું સમજો છો એવું છે?
ક્યાં બંધ કરાવ્યું? હાલો તમને બતાવું દારૂ ક્યાં મળે ઈ.
તો શું લેવાનું તમે શું લેવાનું તમે એવું કહો એટલે તમે
આમાં માવા તોડતા હોય.
અને ઈના ઈ હરિભક્તો તમારી સામે બીડી
આવી એમ.
હા,
માવા ખાય છે, હાલો બતાવું. તો તમે વ્યસન મુક્તિની
અમે તમને એટલું
તો
કેમ વાત કરો?
અમે
તો વ્યસન મુક્તિ
એ
તમે જ્યાં કરો છો ને ત્યાં કરો ને, અમારા ગામને રહેવા દો ને.
કેમ થાય? તમને જે તેડાવે ને ઈ જ માંસ મટન ખાય છે.
એક ઘર તો ડાકણે જ તજે, એક ઘર તો ડાકણે તજે. તમારું કામ છે ત્યાં કરો ને. અમે તમને ક્યાં
બસ અમારો ક્યાં દાદા
અમે તમારી પાસે કારે રામાયણ લઈને કે પેલું કરીને કારે કહેવા આવ્યા કે તમે આ રહેવા દો ને અમારું કરો એમ.
હા, એમ
કરતા હોય ન કરો ને એમ વાત.
જો તમે હજી પેલો અમે એમ તમને કહીએ છીએ.
હવે એને આવું છે તમે હવે
હા, હાલો, કાંઈ વાંધો નહીં,
તમારે આવવું જ છે ને,
બીજી આપણે છૂટા પડીએ. હવે
તમારે
આવવું જ છે ને એમ કહી દો.
તલગાજરડામાં આવું જ છે ને.
તમારે આવવું છે ઈ શબ્દ છે તમારો પહેલેથી.
હા, પણ કાંઈ વાંધો નહીં હવે,
નહીં નહીં, હવે કાંઈ વાંધો નહીં.
હવે તો તમે અમને જરીક જાણ કરજો કે આ તારીખે અમે તલગાડામાં આની ઘીરે છીએ.
હવે આવતા મહિનાની તારીખ અમને જરી કહી દેજો, બરોબર? તમ તારે
બસ બસ.
ભાઈ, તમે જે નો જોયું ને અમારે.
બરોબર.
જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ. બસ હવે હાલો.